જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai i twenty sport car જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. તમે Hyundai i twenty sport car જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું બધી જ માહિતી આ ગાડી વિશેની આપી દઈશ. આ ગાડી તમે જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજારની અઢારના મોડલ આ ગાડી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. પાર્સિંગની વાત કરું તો જીજે વન અમદાવાદનું પાર્સિંગ છે. ફ્યુલ વિશેની વાત કરું તો પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમતની વાત કરું તો પાંચ લાખ ને વીસ હજાર આ ગાડીની કિંમત છે. તેમાં તમને રૂબરૂમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ i twenty ગાડી માત્ર ને માત્ર એકત્રીસ હજાર કિલોમીટર જ ચાલેલી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન બાકી જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. કંપની કલર, ટાયર પણ નવા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આ ગાડીમાં તમને બે ચાવી જોવા મળશે. આ ગાડી વિશેની બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ વિડીયોના ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જસદણ, જિલ્લો રાજકોટ, જસદણ તમને પ્રોપર આ ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું સિત્તેર સાતસો પૂરા સાતસો સાત આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે.